સુરત એસ.ઓ.જી એ કરોડો રૂપિયાના એમ્બરગ્રીસ તસ્કરીના કૌભાંડનો પર્દાફાશ કર્યો, ચાર આરોપીની ધરપકડ. તસ્કરીના આંતરરાજ્ય માળખાના મૂળ સુધી પહોંચવા વધુ તપાસ શરૂ. સુરત શહેરના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એસઓજી દ્વારા તાજેતરમાં સ્પર્મ વ્હેલ માછલીમાંથી મળતા અત્યંત કિંમતી પદાર્થ એમ્બરગ્રીસની ગેરકાયદેસર તસ્કરીના એક મોટા કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. પોલીસે ગુપ્ત બાતમીના આધારે કાર્યવાહી હાથ ધરી કરોડો રૂપિયાના મુદ્દામાલ સાથે કેટલાક આરોપીઓની ધરપકડ કરી છે. જોકે આ સમગ્ર ઘટનાક્રમમાં એક કિસ્સામાં જપ્ત થયેલો પદાર્થ એમ્બરગ્રીસ ન હોવાનું પણ સામે આવ્યું છે. પ્રાથમિક કાર્યવાહીમાં એસઓજીએ વરાછા વિસ્તારમાંથી ભાવનગરના એક શખ્સને પાંચ પોઈન્ટ સાત કિલોગ્રામ શંકાસ્પદ પદાર્થ સાથે ઝડપી પાડ્યો હતો, જેની કિંમત રૂપિયા પાંચ પોઈન્ટ બોતેર કરોડ આંકવામાં આવી હતી. પરંતુ વિસ્તૃત તપાસના અંતે આ પદાર્થ એમ્બરગ્રીસ નહીં પરંતુ સામાન્ય લિગ્નાઇટ કોલસો હોવાનું બહાર આવ્યું હતું, જેણે પોલીસની કામગીરી પર ગંભીર પ્રશ્નો ઊભા કર્યા હતા. આ ઉપરાંત અન્ય એક સફળ કાર્યવાહીમાં પોલીસે આશરે દસ કિલોગ્રામ અસલી એમ્બરગ્રીસ જપ્ત કર્યું હતું, જેનું આંતરરાષ્ટ્રીય બજાર મૂલ્ય રૂપિયા દસ કરોડ જેટલું થાય છે. આ કેસમાં પોલીસે ભાવનગર, વેરાવળ અને નવસારીના કુલ ચાર આરોપીની ધરપકડ કરી છે. દરિયાઈ સોના તરીકે કુખ્યાત એમ્બરગ્રીસ સ્પર્મ વ્હેલની પાચન પ્રણાલીમાં બને છે અને સુગંધિત દ્રવ્યોના ઉદ્યોગમાં તેની ભારે માંગ હોવાથી તે ખૂબ મોંઘું વેચાય છે. ભારતમાં વન્યજીવ સંરક્ષણ અધિનિયમ હેઠળ તેના વેચાણ કે કબજા પર સંપૂર્ણ પ્રતિબંધ છે, કારણ કે ભૂતકાળમાં તેના માટે વ્હેલનો શિકાર થતો હતો. પોલીસે અસલી એમ્બરગ્રીસ સાથે પકડાયેલા આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને આ તસ્કરીના આંતરરાજ્ય માળખાના મૂળ સુધી પહોંચવા માટે વધુ તપાસ ચાલી રહી છે.